નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ITM વોકેશનલ યુનિવર્સિટીમાં પાંચ દિવસીય લિટમસ બે હજાર ચોવીસનું સંસ્કૃતિક કાર્યક્રમો સાથેનું અદભુત આયોજન. કાર્યક્રમને અનુલક્ષીને વિદ્યાર્થીઓ દ્વારા ગાયન, નૃત્ય, અભિનય, કલાત્મક પ્રતિભા દર્શાવવા એક આકર્ષક પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. સાથે એક સુંદર ફેશન શોનું પણ આયોજન કરવામાં આવ્યું. લિટમસ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની ભવ્ય સમાપ્તિમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉદ્યોગ શિક્ષણ વિભાગની પ્રતિષ્ઠિત હસ્તીઓની હાજરી હતી, જેમાં મુખ્ય લોક ગાયક ઉમેશ બારોટ, મેકટ્રોનિક્સ ફોરમના સીઈઓ વિશાલ કુમાર જાદવ, કાઇઝેન સ્વિચગેર પ્રોડક્ટ મેનેજિંગ પાર્ટનર અરવિંદભાઈ પટેલ સાથે ITM વોકેશનલ યુનિવર્સિટીના આદરણીય ડોક્ટર અનિલ એમ બીસેની ઉપસ્થિતિ રહી હતી. ITM વોકેશનલ યુનિવર્સિટીમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મેકટ્રોનિક્સ ફોરમ ઓર્ગેનાઇઝેશન, કાઇઝેન સ્વિચગેર પ્રોડક્ટ, દેવસી સ્ટુડિયો સર્વિસ, જયશ્રી કલ્કી કન્સ્ટ્રક્શન સાથે જય જગન્નાથ પેન્ટન સાથે ભેગા મળી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનો ઉદ્દેશ પ્રતિભાઓને ઉછેરવા, નેતૃત્વને ઉત્તેજન આપવા અંગેનો હતો.
બધાની પહેલી વસ્તુ તો હરેક વ્યક્તિ કે કોઈ પણ કલાકાર બધાને એક ટોચ ઉપર જવું ગમતું જ હોય છે. પણ હું અમે જે અત્યારે ફોક સિંગરો જે છીએ એમાં હું પણ આવી જાઉં, ઘણા બધા સિંગરો છે, એ લોકો અમે લોકો જ્યાં જ્યાં વિદેશમાં પ્રોગ્રામ કરીએ છીએ કે ગમે ત્યાં જઈએ છીએ ત્યાં આપણું જે કલ્ચર છે, આપણો જે ગુજરાતી વારસો છે કે આપણા જે આપણું જે ફોક મ્યુઝિક છે એને ટોચ સુધી પહોંચાડવાની અમારા બધાની કોશિશ હોય છે. પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણા પોતાનાનો પણ સપોર્ટ ખૂબ ઓછો મળી રહ્યો છે કે અત્યારના અત્યારની જનરેશન ગુજરાતી પિક્ચરો, ગુજરાતી જે મૂવીઝ આવે છે એને બહુ ઓછા જોતા હોય છે. તો જેટલું પ્રોત્સાહન તમે હિન્દી મૂવી, બોલિવૂડ મૂવીને આપો છો, જેટલું સાઉથ મૂવીને આપો છો, જોકે ગુજરાતી તો આપણી મા કહેવાય, એટલે માને વંદન પહેલાં હોય પછી આખી દુનિયા હોય. એટલે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ જે ગુજરાતી જે આપણું કલ્ચરલ છે, ગુજરાતી જે ગીતો છે, ગુજરાતી મૂવી છે, એને પહેલું પ્રોત્સાહન આપજો. ને અમે બધા જે કોશિશ કરી રહ્યા છે જે ગુજરાતી ફોકને, ગુજરાતી આપણા વારસાને ટોચ સુધી લઈ જવા માટે કે નોન ગુજરાતી લોકો પણ આપણું ગુજરાતી સાંભળે, નોન ગુજરાતી લોકો પણ આપણી. અને હા, પ્લસ હવે તો એક બહુ સારો એવો વળાંક આવ્યો છે ગુજરાતી પિક્ચરમાં કે હવે તો બોલિવૂડમાં પણ આપણા ગુજરાતી પિક્ચરોની કોપી થઈ રહી છે. પણ ક્યાંક ને ક્યાંક એ એવું નથી દેખાડી રહ્યા કે અમે આની કોપી કરી છે, પણ અમને બધાને એવી ખબર પડે છે, તો આખી દુનિયાને ખબર પડે કે ગુજરાતની કોપી, ગુજરાતીઓની કોપી હરેકને કરવી પડે છે. એવું આપણું સંસ્કૃતિ છે, એવો આપણો વારસો છે.
નમસ્તે મિત્રો, આજરોજ વાઘોડિયા ITM વોકેશનલ યુનિવર્સિટી ખાતે, વાઘોડિયા ખાતે મને આમંત્રિત કર્યો. એન્યુઅલ ફંક્શનમાં મહેમાન તરીકે આમંત્રિત કર્યો છે અને આજે વિદ્યાર્થી મિત્રોના અલગ અલગ રૂપ જોવા મળ્યા, જે ખરેખર સરાહનીય છે. અને બાળકોના વિકાસ માટે, વિદ્યાર્થી મિત્રોના વિકાસ માટે અલગ અલગ પહેલું પર જે ફંક્શનોનું આયોજન કર્યું અને એ લોકોની જે અંદરની શક્તિ છે, સર્વાંગી વિકાસ માટે જે જરૂરી છે, એ વોકેશનલ યુનિવર્સિટી કરી રહી છે. બહુ જ આનંદની વાત છે અને આવા નવા પ્રસંગો થતા રહેવા જોઈએ, જેમાં કલ્ચરલ પ્રોગ્રામ જે છે, ગાયનો છે, ડાન્સ છે, વિવિધ પ્રકારની એક્ટિવિટીઝ જે કરી છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે. અહીંના જે પણ સ્ટાફ મિત્રો છે એ લોકોએ જે મહેનત કરી છે વિદ્યાર્થીઓ માટે અને વિદ્યાર્થીઓ પોતે પણ ઉત્સાહ લઈને, ઉત્સાહમાં જે ભાગ, ઉત્સાહિત થઈને ભાગ લીધો છે, એ બદલ એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
Role.
Okay, सो मैं हूँ doctor Ruby from I T M vocational university. हमारा एनुअल प्रोग्राम होता है लिटमस, जो फाइव डेज़ का प्रोग्राम होता है, जिसमें हम एक्चुअली बच्चों को लीडरशिप क्वालिटी डेवलप करने के लिए सिखाते हैं। ये जो लिटमस प्रोग्राम है, this is for the student, by the student and of the student. ऐसा सब सिर्फ और सिर्फ बच्चों के लिए होता है। तो uh, ये जो हमारा लास्ट डे होता है पाँच दिन के प्रोग्राम का, ये इसमें कल्चरल नाइट हम इसको कहते हैं, कल्चरल इवनिंग। मैंने सर को सिर्फ फ़ोन किया कि सर, हमारे यहाँ पे कल्चरल इवनिंग सेलिब्रेशन है, तो आप आएंगे क्या? तो सर इतने बड़े स्टार हो गए और इतने हम्बल है कि वो सिर्फ एक सेकंड में मान गए कि हाँ, ठीक है, मैं आऊँगा, बच्चों के लिए मैं आऊँगा। और सर का जो हम्बलनेस है, वो हमें बहुत ही ज़्यादा, हमारे लिए बहुत वैल्यूएबल है। हमारे बच्चे बहुत खुश हुए।
જે છે એની અંદર યુનિવર્સિટી તો ઇન્વોલ્વ છે, એઝ વેલ એઝ ઘણા ખરા સ્પોન્સર બી અવેલેબલ છે, જેમાં મેકાટ્રોનિક્સ ફોરમ કરીને એક સ્પોન્સર છે. જે મેકાટ્રોનિક્સ ફોરમ છે જે સ્ટુડન્ટ ચલાવે છે અને એ ફોરમ એક પ્રાઇમ સ્પોન્સર છે, જે આ ઇવેન્ટને સક્સેસફુલ બનાવવામાં સ્પોન્સરશિપ આપી છે. એના અલાવા કાઇઝન સ્વિચ ગિયર છે. એના અલાવા બીજી બી બે ત્રણ સારા સારા ઓર્ગેનાઇઝેશન છે જે આ ઇવેન્ટને સક્સેસફુલ કરવા સ્પોન્સરશિપ આપે છે.
અને ITM વોકેશનલ યુનિવર્સિટીમાં એન્યુઅલ ફંક્શનમાં ઇન્વાઇટ કરવામાં આવ્યો, આ બદલ ધન્યવાદ ITM વોકેશનલ યુનિવર્સિટી અને દરેક જણ જે આજે અહીંયા પધાર્યા છે. હું વિશાલ કુમાર માધભાઈ જાદવ, મેકાટ્રોનિક્સ ફોરમ સીઈઓ અને ફાઉન્ડર. અહીંયા આવીને એક અલગ જ એનર્જી મળી, સ્ટુડન્ટનું ટેલેન્ટ જોવા મળ્યું, એ લોકો સાથે વાતચીત થઈ, ઘણું બધું નવું જાણવા મળ્યું ને આ યુનિવર્સિટી ઘણા ટાઈમથી વડોદરામાં નવી નવી એક્ટિવિટી કરી રહી છે, ફ્યુચર બનાવી રહી છે સ્ટુડન્ટ્સનું અને સાથે એક નવા જનરેશનને એક નવી ઊંચાઈ સુધી પહોંચાડવાનું કામ કરી રહી છે ITM વોકેશનલ યુનિવર્સિટી. મને અહીંયા આમંત્રણ કરવા બદલ બધાનો ધન્યવાદ.
Bureau report, SVNIM NEWS.